નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લાયન્સ ક્લબ્સ ઈન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 F1ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાનાના નેતૃત્વમાં પૂજ્યપાદ વ્રજરાજકુમાર મહોદયશ્રી દ્વારા મિશન 1 લાખ ડાયાબિટીસ ચેકઅપ અને જાગૃતતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. લાયન્સ ક્લબ્સ ઈન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 F1 દ્વારા સ્વસ્થ ભારત અભિયાન દિવ્ય સ્વસ્થ અંતર્ગત જિલ્લાવ્યાપી મિશન 1,00,000 ડાયાબિટીસ ચેકઅપ અને અવેરનેસ કેમ્પેઇન 23થી 30 નવેમ્બર 2025 દરમિયાન યોજાઈ રહ્યું છે. આ મહાઅભિયાનનો શુભ પ્રારંભ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાનાના નેતૃત્વ હેઠળ કરવામાં આવશે. ડાયાબિટીસ એ એક નિઃશબ્દ પરંતુ અત્યંત ગંભીર રોગ છે, જે સમયસર ચકાસણી અને યોગ્ય નિયંત્રણ દ્વારા કાબૂમાં રાખી શકાય છે. નવેમ્બર વર્લ્ડ ડાયાબિટીસ અવેરનેસ માસને ધ્યાનમાં રાખીને જનજાગૃતિ, વહેલી તકે નિદાન અને પ્રિવેન્શન માટે આ વિશાળ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સમયસર ચકાસણીથી હજારો જીવ બચાવી શકાય છે. આ અભિયાનનો મુખ્ય હેતુ પણ એ જ છે. આ અભિયાન અંતર્ગત રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, કોલેજો, બેંકો, મોલ, મંદિરો જેવી અનેક જાહેર જગ્યાઓ ઉપરાંત હોસ્પિટલ, લેબોરેટરી અને પ્રાથમિક હેલ્થ સેન્ટર ખાતે વિશ્વસ્તરીય નિઃશુલ્ક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પો યોજાશે. જનજાગૃતિ માટે હોર્ડિંગ્સ, વક્તવ્ય, ચર્ચા, સેમિનાર અને સોશિયલ મીડિયા સહિતના તમામ માધ્યમોનો અસરકારક ઉપયોગ કરવામાં આવશે. જિલ્લાની તમામ લાયન્સ ક્લબ સરળતાથી અને મોટા પાયે કેમ્પ યોજી શકે તે માટે લગભગ 250 ગ્લુકોમીટર અને 50,000 સ્ટ્રીપ્સનું નિઃશુલ્ક વિતરણ ડિસ્ટ્રિક્ટ 3232 F1 દ્વારા કરવામાં આવ્યું છે, જે અભિયાનનો સૌથી મોટો આધારસ્તંભ છે. ટેકનિકલ માર્ગદર્શન તથા વોલેન્ટિયર્સની વ્યવસ્થા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડાયાબિટોલોજી દ્વારા કરવામાં આવશે. આ અભિયાન અંતર્ગત campaign chairman PDG lion Krushang Revar, campaign adviser PVMCC lion Shashikantbhai Parikh, campaign in charge doctor Ashwin Shah, સહ ઇન્ચાર્જ લાયન હિરેન રાઠોડ. આ સમગ્ર મેગા અભિયાનનું હોસ્ટિંગ લાયન્સ ક્લબ બરોડા મેન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રમુખ લાયન ગૌરાંગ પંડ્યા, સચિવ લાયન દેવેન્દ્ર પારેખ, ખજાનચી લાયન વિક્રમ પટેલ છે. તો ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાના તમામ આરસીએસ, જેસીએસ ક્લબ પ્રમુખો, સચિવો, જીએટી ટીમ તથા સમગ્ર લાયન્સ પરિવારને અપીલ કરે છે કે તેઓ સેવાભાવથી જોડાઈને આ અભિયાનને ઐતિહાસિક સફળતા અપાવે.
જેવો આપ સૌ મીડિયાના મિત્રોને પણ ખબર છે કે ડાયાબિટીઝ એક સાયલેન્ટ કિલર છે, એક જીવલેણ રોગ છે. અમારા લાયન્સ ક્લબના માધ્યમથી અમે ડાયાબિટીસ ચેકઅપના કેમ્પ, અવેરનેસ પ્રોગ્રામ અમે કરતા જ રહીએ છીએ. નવેમ્બર માસ જે છે એ ડાયાબિટીઝ માટેનો મહિનો કહેવામાં આવે છે અને આ વર્ષે અમે એક એવો પ્રયાસ કર્યો કે અમે એના માટે એક મેગા કેમ્પેનની શરૂઆત કરી શકીએ. એક સામૂહિક અવેરનેસ ઊભી કરી શકીએ. અને એના માટે અમે 1 લાખ ડાયાબિટીસ ચેકઅપ કેમ્પેઇન નો એક શરૂઆત કરવા જઈ રહ્યા છે, જે આવતીકાલે 16 તારીખે પરમ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના દ્વારા અહીંયા લાયન્સ ક્લબ હોલ જે છે, અમારી લાયન્સ ક્લબ બરોડા મેઇન અને અહીંયા હોલ છે લાયન્સ ક્લબ હોલ, ત્યાં અમે કાલે આ શુભ અભિયાનની શરૂઆત કરી રહ્યા છે. આ સમગ્ર અભિયાન જે હોસ્ટ કરી રહી છે અમારી લાયન્સ ક્લબ બરોડા મેઇન, એ હોસ્ટ કરી રહી છે. આ સમગ્ર કેમ્પેઇન જે છે એના ચેરમેન તરીકે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષાંકભાઈ રેવાર, એડવાઇઝર તરીકે past multiple council vice chairman Shashikantbhai Parikh અને આ સમગ્ર કેમ્પેનના એક ઇન્ચાર્જ, ડૉક્ટર ઇન્ચાર્જ તરીકે અમારા ડૉક્ટર અશ્વિનભાઈ શાહ. આ કેમ્પેન અમારું લાયન્સ ક્લબ બરોડા મેન, એના પ્રમુખ ગૌરાંગભાઈ, સેક્રેટરી દેવેન્દ્રભાઈ પારીખ, એ બધા આ કેમ્પેન કરી રહ્યા છે. આ કેમ્પેનની અંતર્ગત અમારા ઇન્ટરનેશનલ કમિટીના હિરેનભાઈ રાઠોડ પણ એમની સાથે છે, આશિતભાઈ શાહ, અમારા વાઇસ ગવર્નર હરીશભાઈ દેસાઈ, બધી ટીમ આ કેમ્પેન આખું કરી રહી છે. આ કેમ્પેન અંતર્ગત અમે બધા જ જાહેર સ્થળ જે છે, bus stand, railway station, market, mall, bank, એવા જાહેર સ્થળ પર અમારી બધી જ લાયન્સ ક્લબોના માધ્યમથી આ સાતે દિવસ આ કેમ્પેન અમે 16 તારીખે કાલે લોન્ચ કરીએ છીએ. આ કેમ્પેન 23 તારીખથી 30 તારીખ સુધી કરવામાં આવશે. આ 7 દિવસની અંદર બધા જ જાહેર સ્થળો પર અમારી લાયન્સ ક્લબના માધ્યમથી ચેકઅપ કેમ્પ યોજાશે, અવેરનેસના પ્રોગ્રામ યોજાશે. એની સાથે સાથે બરોડાની બધી જ હોસ્પિટલ્સની અંદર આઈએમએ પણ અમારી સાથે જોડાઈ રહ્યું છે, ડૉક્ટર મિતેશ શાહ, અને બધી જ હોસ્પિટલની અંદર અમે અમારા ડૉક્ટર અશ્વિન શાહની બધી મોસ્ટલી બધી હોસ્પિટલ્સમાં વાતચીત થઈ ગઈ છે અને બધાએ કન્સર્ન આપી છે. બધી હોસ્પિટલ્સની અંદર અમે આ ચેકઅપ કેમ્પ 7 દિવસ નિઃશુલ્ક યોજાશે લેબોરેટરીઝની અંદર. એની સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે ત્યાં પણ આ કેમ્પેનની અંદર ડાયાબિટીસનું ફ્રી ચેકઅપ કરવામાં આવશે અને 1 લાખ ચેકઅપનું અમારું ટોટલ ટાર્ગેટ છે. તો આ સમગ્ર અભિયાન વડોદરાવાસીઓ સ્વસ્થ રહે, સ્વસ્થ ભારતનું જે પ્રધાનમંત્રીશ્રીનું મિશન છે એની અંદર પણ અમે જોડાઈએ છીએ. અમારું લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું પણ આહવાન હોય છે. તો આ ને ધ્યાનમાં રાખીને વડોદરામાં જે એવા લોકો જેમને ખબર નથી કે એમને ડાયાબિટીસ છે, એવા લોકો 1 લાખ અમે ડાયાબિટીસ ચેકઅપ કરીએ, એમાંથી જો એવા 5,000 બી ડિટેક્ટ થાય કે જેમને ખબર નથી કે એમને ડાયાબિટીસ છે, તો અમને અમારું જે આખું અભિયાન છે, આખો પ્રયાસ છે, અમે સફળ માનીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.